ગણેશ યાત્રા ને લઈને પોલીસ કમિશનર ચૂંટાયેલ જનપ્રતિનિધિ વચ્ચે એક સંકલનની બેઠક મળી હતી ઉત્સવ પ્રિય વડોદરા શહેરમાં સાતમી સપ્ટેમ્બર થી વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીની સ્થાપના થશે જોકે તે પૂર્વે વડોદરા શહેરમાં ગણેશ પંડાળોમાં શણગાર લાઇટિંગ સહિતની વ્યવસ્થા કરવામાં છે વડોદરા શહેરમાં વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીની આગમન યાત્રાને લઈને ગણેશ મંડળો દુવિધામાં હતા પરવાનગીઓ ન મળતા ગણેશ મંડળોમાં રોષ પણ જોવા મળ્યો હતો જ્યારે આજે વડોદરા શહેરે પોલીસ કમિશનર પોલીસ અધિકારીઓ સાંસદ ધારાસભ્યો મેયર સ્થાયી સમિતિના અધ્યક્ષ વચ્ચે એક સંકલનની બેઠક મળી હતી ગણેશ ઉત્સવને લઈને મળી હતી જેના ગણેશ આગમન યાત્રાને લઈને સત્તરમીથી પરવાનગી મળશે જ્યારે ઓગણીસ એ રક્ષાબંધન હોવાથી તથા છવ્વીસમી અને સત્યાવીસમી એ જન્માષ્ટમીના તહેવાર હોય આ દિવસોમાં ગણેશ આગમન યાત્રા નહીં નીકળી શકે જે સંદર્ભે પોલીસ કમિશનર નરસિંહ કોમર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી સાથે જ બેઠક દરમિયાન અન્ય કેટલીક બાબતોને લઈ થયેલ ચર્ચા સંદર્ભે જણાવ્યું હતું કે મેયર પિંકીબેન સોની દ્વારા પણ બેઠક સંદર્ભે જણાવ્યું હતું કૃત્રિમ તળાવ મુદ્દે જણાવતા કહ્યું હતું કે ગણેશ મંડળોના રજિસ્ટ્રેશનનો આંકડો અમને મળશે જેથી પાલિકા કૃત્રિમ તળાવો સંદર્ભે આગોતરું આયોજન કર છે ઉલ્લેખ છે કે ગણેશ ઉત્સવ ના ગણતરીના દિવસો બાકી હોય ત્યારે પોલીસ તંત્ર તથા પાલિકા તંત્ર સફાળું છે દર વર્ષે ઉત્સવ આવે છે ત્યારે પૂર્વ આયોજનો વ્યવસ્થા કેમ થતી નથી લોકોમાં ચર્ચાઈ રહ્યું છે શહેરના જે માનનીય મેયર શ્રી એમપી શ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોર્ડિનેશન કમિટીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું મેયર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને રહીને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેની વિસ્તૃત ચર્ચાઓ થઈ આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે દસ તારીખથી આપણે દશામાં તે પછી દશામાં વિસર્જન તેર તારીખે હતું તિરંગા તે યાત્રા હતું ઇન્ડિપેન્ડન્સ ડે આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા અત્યારે ઓગણીસ તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને છબ્બીસ સત્તાવીસ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે તો આ બધા હિન્દુ તહેવારો એકસાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લાસ થઈ થતા હતા એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે તો આયોજકો તરફથી મળવા મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે પ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવું નિર્ણય લીધી છે કે જે આગમ આગમન યાત્રાઓ છે હવે પછી એટલે સત્તર તારીખ પછી કરી શકશે પરંતુ રક્ષાબંધન જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને ઓગણીસ છબ્વીસ સત્તાવીસને તારીખે એક્ઝામ રહે અને અન્ય તારીખોમાં કરી શકીએ સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે અને ત્યાં સગવડતાઓ ઇન્કલુડિંગ ઇલ્યુમિનેશન બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિકની જરૂર પડે છે એટલા માટે અમને પણ આ અંગે અવગત કરેલા છે તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણે પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર ત્યોહાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબલાઇઝ કરી રહ્યા છીએ મુકતો વખત આપણા માધ્યમથી શહેરના લોકોને આયોજકને ને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાની થાય છે તે મુજબ આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું ડીજેના જે રિસ્ટ્રિક્શન છે આ સમગ્ર દેશમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નોટિફિકેશનના આધારે અને જે નોઈઝ પોલ્યુશન કંટ્રોલ રૂલ્સના અધીને ઇશ્યુ કરવામાં આવેલ છે આમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં શકે આપના કક્ષાથી આપણને એમને જાણકારી પૂરી પાડી છે તો આપણા આયોજકે સાથે આપણા સતત પ્રયાસ આ કરવામાં આવશે કે કાયદાને અધીન રહીને લોકો તહેવારની ઉજવણી સારી રીતે કરી શકે પરંપરા પરંપરાગત તરીકેથી એક શાંતિપૂર્ણ માહોલમાં કલ્ચરલ ટ્રેડિશનલ વેલ્યુઝ સાથે સેલિબ્રેશન થાય તે માટે પોલીસ વિભાગ અન્ય વિભાગો સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ ગોઠવશે વડોદરા શહેરમાં જે ગણેશોત્સવ વડોદરા શહેરની એક ઓળખ પણ છે ત્યારે સૌ સીપી સાહેબ દ્વારા સૌ ઇલેક્ટેડ વિંગ અને વહીવટી પાંખા બધા ભેગા થઈ અને આજે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમારા બધા દ્વારા સાંસદશ્રી હોય સૌ શ્રીઓ હોય કે હું અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી હોય અમારા બધા દ્વારા એક સુરે એવી રજૂઆત કરવામાં આવી કે ગણેશજીની આગમન યાત્રા આવતીકાલથી એના માટેની પરમિશન ગણેશ મંડળોને આપવામાં આવે જેથી કરી અને જે ડેકોરેશનનો સમયગાળો લાગતો હોય છે આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરામાં જ્યારે ગણેશોત્સવ મોટા પંડાલો બનાવીને મોટા મંડળો દ્વારા કરવામાં આવે છે ને ત્યારે ગણેશજીની મૂર્તિની આગળ અલગ અલગ ડેકોરેશન કરવામાં આવતા હોય છે જેમાં નદી પર્વત પણ બનાવવામાં આવતા હોય છે કોઈક જગ્યાએ સરોવરો અથવા આખા આખા પ્લોટ્સ મૂકી અને નાટકો અને આવા સુંદર આયોજનો કરવામાં આવતા હોય છે ત્યારે આ પ્લોટ્સ બનાવવા માટે એ લોકોને સમય લાગતો હોય છે અને આવા સંજોગોમાં પહેલાં ગણપતિ દાદાની પ્રતિમાને બિરાજમાન કરવી પડતી હોય છે ત્યારે આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને અમારા બધા દ્વારા સીપી સાહેબને એવી રજૂઆત કરવામાં આવી કે આવતીકાલથી કારણ કે શનિ રવિનો વીકેન્ડનો પણ આજ આજે મોડી સાંજથી વીકેન્ડની પણ શરૂઆત થશે ત્યારે લોકો જે નોકરી કરતા હોય ધંધો કરતા હોય કે પછી બાળકો હોય તો દાદાના આ આગમન યાત્રા જે આપણી વડોદરા શહેરની પરંપરા પણ રહી છે કારણ કે ગણેશોત્સવનો આરંભ ખરા અર્થમાં વડોદરામાં તો ગણપતિ દાદાની આગમન યાત્રાના દિવસથી જ થઈ જતો હોય છે તો સૌ રંગે ચંગે આગમન યાત્રાથી લઈ અને દાદાજીના દાદાના દસ દિવસના તહેવારો અને વિસર્જન યાત્રા સુધીનું બધું જ પ્લાનિંગ સુંદર રીતે થઈ શકે એ માટે આ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું કૃત્રિમ તળાવનું અમારા દ્વારા મારા અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી દ્વારા સીપી સાહેબને પાસેથી એમની પાસે કેમ કે ગણેશ મંડળો દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવતા હોય છે ત્યારે જો આ રજીસ્ટ્રેશનનું લિસ્ટ અમને મળી જાય તો વધારે સારી રીતે આખી આ ગણેશ વિસર્જનની વ્યવસ્થાને અમે પણ મેનેજ કરી શકીએ એ માટે આગામી સમયમાં સીપી સાહેબ વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને અમારા દ્વારા એક સંયુક્ત બેઠક કરી અને એમના પાસેથી અમે આ લિસ્ટની માગણી તો આજે કરી જ છે પરંતુ છેલ્લા બે ત્રણ દિવસ બાકી હોય ત્યાં સુધી રજિસ્ટ્રેશન ચાલતા હોય છે પરંતુ જો મોટી મૂર્તિઓના રજીસ્ટ્રેશનનો આંકડો આપણને મળે તો વડોદરા શહેરમાં આ કૃત્રિમ તળાવોના આયોજનો માટે ચોક્કસ અમને પણ થોડીક વ્યવસ્થા કરવાની પ્લાનિંગ કરવા માટે સુગમતા રહેશે વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે ઉજવાય એ માટે પોલીસ કમિશનર સાથે જે આજે મીટિંગ ધારાસભ્ય અને સાંસદ અને મેયરની મળી એમાં અમારી વાત સાંભળી છે કમિશનરે ખાસ કરીને આવતીકાલથી જે બી મોટા ગણેશ હોય કે અન્ય ગણેશ પોતાના પેન્ડલમાં લાગી શકશે ખાલી સોમવારે આ સોમવારે રક્ષાબંધનના દિવસે જન્માષ્ટમી અને એના બીજા દિવસે એટલે છવ્વીને સત્તાવીસ તારીખ એ ત્રણ દિવસ ખાલી નહીં લાવી શકે બાકીના દિવસે કોઈ પણ ગણેશ મંડળ પોતાના ગણેશ બી લાવી શકશે જે ડીજે વગાડવાનું એ મર્યાદામાં જે પોલીસની સૂચના પ્રમાણે કરે અને વિસર્જન વખતે પણ જે રીતે વિસર્જન થાય છે વડોદરા શહેરમાં એ રીતે બરાબર પોલીસના ટાઈમ મુજબ દરેક પેન્ડલવાળા કરે એવી મારી બી વિનંતી છે ને આ કાર્યક્રમ દરેક ગણેશ મંડળો રંગે ચંગે જવું જોઈએ નહીં નહીં પોલીસના જે નિયમો છે તો વર્ષોથી

આજે મૂળતઃ હતો ગણેશ ઉત્સવ ના જે આયોજકો છે મંડળના એ આયોજકો દ્વારા અમને વિવિધ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી તમામ વિસ્તારના આયોજકો દ્વારા વિવિધ મુદ્દે અમને જ્યાં રજૂઆત કરવામાં આવી સૌથી મુખ્ય મુદ્દો આગમન યાત્રાની તારીખોને લઈને આવ્યો કારણ કે ખૂબ જ એમરજન્સીવાળો મુદ્દો હતો ને લોકોના પોતાના બુકિંગ્સ પણ થઈ ગયા હોય તમામ પ્લાનિંગ એમનું થઈ ગયું હોય લોકો જે બહાર હોય એ લોકો રજા લઈને પણ આ દિવસોમાં આવવાના હોય ત્યારે એને લઈને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા આજે પોલીસ કમિશનર છે અને એમની સમગ્ર ટીમ સાથે ઉચ્ચ અધિકારીઓની ટીમ સાથે આજે ખૂબ જ સારા વાર્તાઓમાં બેઠક થઈ બેઠકની અંદર એ મુદ્દે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી અમારા માન્ય મેયરશ્રી તમામ અમારા ધારાસભ્યશ્રીઓ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને તમામ લોકો સાથે મળી અને આ બાબતની ચર્ચા કરી અને એના સુખદ અંત આવે એ બાબતે આજે માન્ય પોલીસ શ્રી સાથે અમારે વાત થઈ છે કારણ કે અમારી પાસે રજૂઆતો હતી કે આવતીકાલથી જ લોકોનું આત્મનયાત્રાનું પ્લાનિક આવી ગયેલું છે અને અમે એ લોકોને તથ્યો સાથે આ બાબત રજૂ કરી તો માન્ય પોલીસ કમિશનર શ્રી દ્વારા એમના ટીમ સાથે સંકલન સાધી અને આગામી જે ત્રણ મુખ્ય આપણા તહેવારના દિવસો છે જેમ કે રક્ષાબંધન છે ઓગણીસ તારીખે અને જન્માષ્ટમીના મનકપૂર્ણ કાર્યક્રમો હોય છે છવ્વીસ સત્યાવીસ તારીખે આ ત્રણ દિવસોને બાદ કરતા આવતીકાલથી જે સુનિયોજિત રીતે પદ્ધતિને અનુસરીને જે કોઈ પણ આગમન યાત્રા માટેની પરવાનગીઓ આવશે એને પોલીસ પોતે પોઝિટિવલી કન્સિડર કરવાની છે અને કાલથી રંગે ચંગે આપણે સૌ ગણેશ ઉત્સવની તૈયારીઓ કરી શકીએ એ માટે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળી અને સુગર આ વાતનો અંત આવેલો છે જી આ તમામ બાબતે પણ ચર્ચા થઈ છે અને ખૂબ જ સચોટ રીતે અમારા માન્ય ધારાસભ્યશ્રીઓ પછી આપણા અમનીષાબેનભાઈ યોગેશ કાકા કેવુલભાઈ ચૈતન્યભાઈ સૌ લોકોએ એક સુરે આ બાબતે પોતપોતાના વિસ્તારની રજૂઆતો પણ મૂકેલી છે ઘણી અન્ય ધર્મોની યાત્રાઓમાં અમુક વિસંગતા આવેલી છે એ પણ ઓબ્ઝર્વેશન તરીકે આમાં મૂક્યું છે એની અંદર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું પાલન કરી અને સરકારશ્રીનું માર્ગદર્શન મેળવી યથાશક્તિ જેટલું આ બાબતે સકારાત્મક વલણ અપનાવી શકાય એ બાબતે કમિશનર સાહેબ પોતે જ્યારે સીપી સાહેબ સાથે બધા ધારાસભ્યોને સાંસદ શ્રીને મેયરશ્રીએ વાત વાત કરી છે ત્યારે જે ટાઈમ લિમિટની વાત છે કે ડીજે વગાડવાની વાત છે એટલું કહીશું કે રંગે ચંગે ગણપતિ ની આગમન માટે હા પાડેલી છે સાથે સાથે આગમન આવતીકાલથી થાય એ પણ વાત મૂકી તો એ પણ સહસ એ લોકો સ્વીકારી છે માત્ર રક્ષાબંધન અને જન્માષ્ટમીના બે દિવસ એ દિવસે નહીં લાવી શકે બાકી આવતીકાલથી શરૂ થશે અને એવી જ રીતે જ્યારે ડીજેની વાત આવે છે ત્યારે અને ખાસ કરીને